વાગરા તાલુકામાં આવેલ સાયખા જીઆરડીસી માં કાર્યરત એરિસ કલર કેમ્પ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના રિએક્ટર બ્લાસ્ટ થતા એક મોત થઈ કંપની ઔદ્યોગિક વસાહતમાં છાસવાડ સર્જાતી અનેકો ઘટનાઓમાં સેંકડો નિર્દોષ લોકો જીવ ગુમાવી રહ્યા છે જે ખરેખર ગંભીર ચિંતાનો વિષય છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં કાર્યરત દહેજ વિલાયત અને સાયખા જીઆરડીસી માં ધમધમતા ઉદ્યોગોમાં કામદારોના જીવની જાણે નીલામી થઈ રહી હોય તેમ પ્રતીત થઈ રહ્યું છે સેફટી અને સુરક્ષા પ્રત્યેની લાપરવાહી અને કેમિકલ ગેસ લાગવાને કારણે અનેકો કામદારો જીવ ગુમાવે છે અને મૃતકોના જીવની અમુક લાખ રૂપિયા કિંમત નક્કી કરીને સમગ્ર મામલો રફે દફે કરવામાં આવતો હોય છે કરોડો રૂપિયા કમાવવામાં લાગેલા ઉદ્યોગો અને ઉદ્યોગકારો પર કાર્યવાહી કરી કામદારોના જીવની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં તંત્ર પણ નિષ્ફળ સૂત્રો થકી મળી આવી હતી સમગ્ર ઘટના સંદર્ભે મળેલ વિગતમાં જણાવાયું હતું કે ગત તારીખ અઢારમી મે બે ના રોજ સવારના વાગ્યાની આસપાસ કંપનીમાં રીબોઇલર બે નંબર પાસેના રિએક્ટર વેસલમાં પંચર થતા તેને રિપેર કરવા માટે શિવાકા એન્જિનિયરિંગ કોન્ટ્રાક્ટના બે કામદારો નામે નરવદ આવ્યા સવારે અને થી સાડા અગિયાર વાગ્યાની આસપાસ પ્રચંડ ધડાકો થયો હતો જેનો અવાજ આસપાસ ગુંજી ઉઠ્યો હતો કંપનીમાં કામ કરતા માણસો ધડાકાનો અવાજ સાંભળીને બનાવવાળી જગ્યાએ તરત દોડી આવ્યા હતા ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જે પૈકી નર્મદભાઈ પટેલિયા મૃત્યુ પામતા પંથકમાં અડેરાતી વ્યાપી ગઈ હતી કંપનીમાં શેફતીનો અભાવ કોઈ પણ જવાબદાર વ્યક્તિ હાજર નહી હોવાનું પણ સૂત્રો થકી માલુમ પડતા

સમગ્ર ઘટના અંગે વિગત જાણવા કંપનીના જવાબદારોનો સંપર્ક કરવામાં આવ્યો હતો પ્રથમ કાંતિલાલ ઈશ્વરલાલ પટેલ દ્વારા અનેક ફોન કરવા છતાંય કોઈ રિસ્પોન્સ કરવામાં આવ્યો નહોતો અને ત્યારબાદ હિતેશ પટેલનો સંપર્ક સાધવામાં આવતા તેઓ પણ જવાબદારીમાંથી છટકી ગયા હતા સેફ્ટી પ્રત્યે બેદરકારી દાખવતા આવા ઉદ્યોગકારો સામે કડક કાર્યવાહી કરી ક્લોઝર નોટિસ આપવામાં આવે તો અનેક લોકો ગંભીરતાથી આ મુદ્દાને લઈને સેફ્ટી અને સુરક્ષા પ્રત્યે જવાબદાર બની શકે તેમ છે અનેક નિર્દોષોના જીવ પણ બચી શકે તેમ છે જેમના જીવની કિંમત અમુક લાખ આંકી લઈને ઉદ્યોગકારો બચી નીકળે છે આ ઘટનામાં ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને સ્થાનિક પોલીસ પ્રશાસન દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે હવે જોવાનું રહ્યું